40થી 50% રોલ વાના દુખાવામાં તાળા તલના તેલનો છે. દુખાવો એટલે ઉભડક પગે બેસવામાં તકલીફ પડે, પલોઠી વાળીને બેસવામાં તકલીફ પડે, દાદરા ચડઉતરમાં તકલીફ પડે. પેન કિલર 12 કલાક, 18 કલાક, 24 કલાક એનું કામ કરે, પણ એ હાડકાના સ્નાયુને મજબૂત ન કરી શકે. અને કોઈને રોગ થયો હોય તેને મટાડવો હોય તો એને શું કરવું જોઈએ? કાળા તલનું ઘાણીના તલના તેલમાં વઘાર ચાલુ કરી દેવો જોઈએ. તો એ ઔષધિના આધારે મોટા ભાગના લોકો કમર, ઘૂંટણ, મણકાના ઓપરેશનથી બચી જતા અમારી ઓપીડીમાં, અમારી ચિકિત્સાના અનુભવમાં અમે જોયા. લોકોને એવું લાગે કે હું લઉં છું એ આયુર્વેદિક દવા છે, હકીકતમાં એ સ્ટીરોઇડ હોય.
બિલકુલ.
હવે સ્ટીરોઇડ લે એટલે ટેમ્પરરી સારું લાગે, જેવું બંધ કરે તરત પ્રોબ્લેમ થાય, અને એના પછી કિડની ફેલર ને લીવર ફેલર ને શરીર ફૂલી જવું ને કેટલાય પ્રકારના કોમ્પ્લિકેશન આવે.
યસ યસ યસ. હમ. આમ તો આપણે કહેતા હોઈએ છીએ કે સાંધા એટલા વાંધા, પરંતુ ખરેખર આજકાલ આ પ્રોબ્લેમ છે તે દરેક ઘરમાં જોવા મળતી હોય છે. ખાસ કરીને વડીલોથી માંડીને આજકાલ તો યુવાનોમાં પણ આ પ્રકારના પ્રોબ્લેમ છે આપણને જોવા મળતા હોય છે. તો ખરેખર સાંધાના દુખાવા માટે શું કરવું જોઈએ? અને કારણ કે આપણે અનેક દવાખાનાઓના ધક્કા ખાતા હોઈએ છીએ, પરંતુ કોઈ પણ પ્રકારના ફરક દેખાતા નથી અને અનેક પ્રકારના વિડીયોઝ આપણે જોતા હોઈએ છીએ, રીલ્સ જોતા હોઈએ છીએ અને ઉપાય મેળવવાના પ્રયત્નો કરતા હોઈએ છીએ, પરંતુ ખરેખર આયુર્વેદમાં શું કહેવાયું છે તેના વિશે જાણવું છે. ત્યારે આપણી સાથે આયુર્વેદાચાર્ય મહેન્દ્રસિંહ સરવૈયા જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સાહેબ, શું કહેશો કે આજકાલ આપણે જોઈએ તો દરેક ઘરમાં આ પ્રોબ્લેમ હશે ને સૌથી વધારે કદાચ આ પ્રોબ્લેમ હશે કે સાંધાના દુખાવા હોય છે, વડીલોને હોય છે, આજકાલ તો યુવાનોને પણ આ પ્રકારના પ્રોબ્લેમ જોવા મળી રહ્યા છે. તો આનો ઉપાય શું છે? ઘરે ઘરે રહીને આપણે શું ઉપાય કરી શકીએ કે જેથી આ કોઈ પણ પ્રકારની બીજી પ્રોબ્લેમ પણ ન થાય અને દુખાવામાં રાહત પણ થાય?
આપે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો અને અત્યારે ઘર ઘરનો આ પ્રશ્ન છે.
બિલકુલ.
કમરના દુખાવા, ઘૂંટણના દુખાવા, સર્વાઇકલના દુખાવા, સાંધિયો વા એટલે નેક પેન, બેક પેન અને knee pain.
હમ હમ.
Neck pain, back pain અને ની પેન.
ની પેન. હમ
એટલે આપણે જીવનભર કામ કરીએ એટલે મોટાભાગે ઘૂંટણનો, કમરનો અને સર્વાઇકલનો આનો ઉપયોગ કરતા હોય. એટલે એનો ઉપયોગ કરીએ એટલે ઘસારો એમાં વધારે થાય, એનો ઉપયોગ કરીએ એટલે ઘસારો વધારે થાય.
હમ હમ હમ.
એટલે ટૂંકમાં સાદી ભાષામાં કહું કે એન્જિનના સ્પેર પાર્ટ નબળા પડે.
યસ.
હવે સાંધાના સ્ટ્રક્ચરમાં સ્નાયુ હોય, એમાં હાડકાં હોય, એની વચ્ચે ગ્રીસિંગ હોય, એના ટેન્ડન હોય, એટલે આ બધું ભેગું થાય એટલે એન્જિનના સ્પેર પાર્ટ નબળા પડે, આનો અર્થ એવો થયો.
હમ હમ હમ.
હવે ઘૂંટણનો દુખાવો હોય એટલે ઉભડક પગે બેસવામાં તકલીફ પડે, પલોઠી વાળીને બેસવામાં તકલીફ પડે, દાદરા ચડઉતરમાં તકલીફ પડે. કમરનો દુખાવો હોય એટલે સાયટિકાની તકલીફ થાય, ગાદી ખસી જાય, નસ દબાય, L4 L5 મોટાભાગે મણકો ખસી જાય. સર્વાઇકલમાં તકલીફ હોય તો અહીંથી હાથમાં ખાલી ચડવી, ડ્રાઇવિંગ કરતી વખતે, કપડાં ધોતી વખતે એવા અલગ અલગ ખાલી ચડે, દુખાવો થાય, કામ ન થાય, આવા ફૂલ પ્રશ્નો હોય.
બિલકુલ.
હવે લોકો એના માટે સીટી સ્કેન કરે, એમઆરઆઈ કરે, એક્સરે કરે. એક્સરે કરે એટલે ગાદીનો ઘસારો આવે, કેલ્શિયમ ઘટે, સાઇનોવિયલ થોડું ઓછું થઈ ગયું, ખોજો આવે.
હમ
કમરમાં કરે એટલે સાયટિકાની તકલીફ આવે, નસ ખસી ગયો, એ તો આ પ્રોબ્લેમ આવે.
હમ.
હાલ એ નિદાન થઈ ગયું. નિદાન થયા પછી જનરલી આપણે પેન કિલર લેતા હોય તો પેન કિલર 12 કલાક, 18 કલાક, 24 કલાક એનું કામ કરે, પણ એ હાડકાના સ્નાયુને મજબૂત ન કરી શકે.
બિલકુલ. હમ
રિયલ ટ્રીટમેન્ટ એ થવી જોઈએ કે હાડકાના સ્નાયુ મજબૂત રહેવા જોઈએ.
હમ.
પહેલાં તો તકલીફ ન થાય એના માટે મજબૂત રહેવા જોઈએ. જેને તકલીફ હોય એને બહાર આવવા માટે શું કરી શકે?
બિલકુલ.
તો આયુર્વેદમાં આ બધા રોગને વાત વ્યાધિ તરીકે કીધેલા છે કે જેટલા જેટલા દુખાવાના, વાયુ વિના દુખાવો શક્ય નથી, બરોબર?
હમ હમ
એટલે પિત્ત વિના બળતરા શક્ય નથી, કફ વિના ખંજવાળ શક્ય નથી, એવું સૂત્ર છે એમ.
હમ હમ હમ
એટલે પીડા થાય ત્યાં વાયુ છે. તો વાયુ સરખો કરવાની જે આપણે ચર્ચા કરી આગળ, તેલ અને દૂધની જે વાત થઈ આપણે આગળના વિડીયોમાં, તો એમાં ઉત્તમ છે તેલ.
હમ જી
તો તેલમાં કયું? તો કે તલના તેલનું તેલ. તો આનાથી બચવું હોય અને કોઈને રોગ થયો હોય તેને મટાડવો હોય તો એને શું કરવું જોઈએ?
હમ
કાળા તલનું ઘાણીના તલના તેલમાં વઘાર ચાલુ કરી દેવો જોઈએ. એક બીજી વસ્તુ કે એન્જિનનું ઓઇલ સારું થશે એટલે સ્પેર પાર્ટ ઓટોમેટિક સારા થવા મળશે.
હમ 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 બિલકુલ.
40થી 50% રોલ વાના દુખાવામાં કાળા તલના તેલનો છે, એટલું તો તમે કરી શકો.
હમ
બીજું, કસરત તમે નિયમિત કરો. ધારો કે પગ આગળ પાછળ કરવા, ક્લોકવાઇઝ, એન્ટી ક્લોકવાઇઝ, કમરની સૂક્ષ્મ વ્યાયામ, તો કસરતથી હાડકાના સ્નાયુ છૂટા પડે.
હમ હમ
ત્રીજું, આયુર્વેદમાં એની મુખ્ય ચિકિત્સા છે અભ્યંગ. એમાં અલગ અલગ પ્રકારના ઔષધ સિદ્ધ તેલ છે. શરૂઆતમાં સોજો હોય ત્યારે તેલનું માલિશ ન કરાય, બાકી નિત્ય તેલનું માલિશ કરે એટલે હાડકાના સ્નાયુમાં મજબૂતી આવે.
ઓકે. હમ
પછી આયુર્વેદમાં કટીબસ્તી, જાનુબસ્તી, શિરોબસ્તી એવા પંચકર્મ છે, જેનાથી ધીરે ધીરે અંદરનું ઓઇલિંગ ને ગ્રીસિંગ વધી અને હાડકાના સ્નાયુના ઘસારા ઓછા કરે.
હમ હમ
આ ઉપરાંત એનું બીજું જે કારણ છે એ છે એસિડિટી, ગેસ અને કબજિયાત. તો શરીરમાં જો એસિડિટી, ગેસ, કબજિયાત રહેતી હોય અને તમે એનું સોલ્યુશન ન કરો તો એ કાયમી સમાધાન ન થાય.
ઓકે.
અને ત્રીજું છે ઓબેસિટી, વજન વધારે હોવું.
હમ
હવે મેદ ધાતુનું આવરણ વધી જાય એટલે મેદ ધાતુમાંથી અસ્થિ ધાતુ બને, માંસ, મેદ, અસ્થિ, એટલે એનું આવરણ થાય એટલે અસ્થિ ધાતુનું પોષણ થવાનું નથી.
હમ
તો એ કાયાકલ્પ કરે એટલે ચરબીનું એનર્જીમાં રૂપાંતર કરે તો ઓટોમેટિક એમાંથી જ તે હાડકાના સ્નાયુ મજબૂત થઈ જતા હોય છે.
હમ
તો હવે અત્યારે લોકો ઓપરેશનનો ઓપ્શન પસંદ કરતા હોય, કોઈને કરવું ન હોય પણ એને ખબર ન હોય કે આયુર્વેદથી આવું થાય, ત્યારે અમારે જો આયુર્વેદથી ટ્રીટમેન્ટ કરવી હોય તો એને એક્સરે કરાવીને ટ્રીટમેન્ટ કરવી જોઈએ અને એક્સરે કરાવ્યા પછી એમાં ચેન્જ દેખાય તો લોકો વિશ્વાસ કરી શકે.
બિલકુલ. હમ
તો આયુર્વેદની અંદર હાડકાના સ્નાયુને મજબૂત કરવાની ઔષધિ પણ છે કે જે હાડકાને નવું બનાવે, સ્નાયુને મજબૂત કરે, શરીરને નવું જે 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 સેલ ડેમેજ થયા એને રિપેરિંગ કરવાની ઔષધિ છે.
ઓકે. હમ
તો એ ઔષધિના આધારે મોટા ભાગના લોકો કમર, ઘૂંટણ, મણકાના ઓપરેશનથી બચી જતા અમારી ઓપીડીમાં, અમારી ચિકિત્સાના અનુભવમાં અમે જોયા. તો આપ સૌને મારો પહેલો આગ્રહ છે કે આપના નજીકમાં કોઈ પણ આયુર્વેદનો સંપર્ક કરી ઓપરેશન કર્યા પહેલાં એકવાર એની સલાહ લ્યો, મોટાભાગના ઓપરેશનથી આપ બચી જશો.
હમ
બીજું, જેને જેને તકલીફ નહોતી માટે કાળા તલના તેલનું વઘાર નાખો, રેગ્યુલર કસરત કરો, વજન કંટ્રોલ કરો અને વાયુ વધારનારા ઔષધિ જેમાં ચણાની વસ્તુ સૌથી વધારે છે, તો બેસનની વસ્તુ તમે બિલકુલ ઓછી કરી નાખો.
હમ
હવે ઘરગથ્થુ ઉપચારમાં આપણે કોઈ ઔષધિ લેવી જે બધા લોકો લઈ શકે એવો કોઈ ઉપચાર કે પ્રયોગ ખરો જે બધા જ વાની અંદર કામ કરી શકે? તો એમાં સરસ પ્રયોગ છે, મેથીના દાણા લેવાના, એને ગૌમૂત્રની અંદર 24 કલાક પલાળી દેવાના, એટલે ગોલ્ડન કલરના થઈ જશે.
જી. હમ હમ હમ
એટલે એ ગૌમૂત્ર વિષગ્ન છે, ઝેર બધું દૂર કરી નાખે, અમૃતમાં રૂપાંતર કરી દે.
હમ
પછી એને ગાયના ઘીમાં અથવા એરંડિયા તેલમાં શેકી નાખવાના, શેકીને એનો પાવડર કરીને લઈ શકાય. એક ચમચી ગરમ દૂધ અથવા ગરમ પાણી સાથે લે તો કોઈ પણ વાયુના રોગ માટે રાહત રહી શકે.
હમ
તો ઘણા બધા લોકો આયુર્વેદ પાવડરના નામે ફાંકી લેતા હોય, એટલે ગામડે ગામડે ફાંકી મળતા હોય.
બિલકુલ.
એમાં શું કરે કે કોઈ પણ આયુર્વેદિક પાવડર લઈ લે, એમાં સ્ટીરોઇડ ભેળવી દે, પછી સ્ટીરોઇડનો પાવડર કરી નાખે અને એમાં નાખી દે.
હમ
લોકોને એવું લાગે કે હું લઉં છું એ આયુર્વેદિક દવા છે, હકીકતમાં એ સ્ટીરોઇડ હોય.
બિલકુલ.
હવે સ્ટીરોઇડ લે એટલે ટેમ્પરરી સારું લાગે, જેવું બંધ કરે તરત પ્રોબ્લેમ થાય અને એના પછી કિડની ફેલર ને લીવર ફેલર ને શરીર ફૂલી જવું ને કેટલાય પ્રકારના કોમ્પ્લિકેશન આવે.
Yes yes yes. Hmm
એટલે આવી જે ફાંકી લેતા હોય જેમાં કોઈ ઓથેન્ટિક ડૉક્ટર ન હોય, જેનું નામ ન હોય, અમારી ઓપીડીમાં આવે તો એ દર્દી પૂછે કે સાહેબ આમાં સ્ટીરોઇડ નથી ને, એટલી સ્ટીરોઇડવાળી ફાંકી. ઘણીવાર તો સારા સારા બ્રાન્ડ નેમથી લોકો સ્ટીરોઇડ નાખીને બજારમાં આયુર્વેદિક ફાંકી મળતી હોય અલગ અલગ જગ્યાએ કે આ લ્યો એક પડીકી લઈ લ્યો, અને સમાજના સ્વાસ્થ્ય સાથે બહુ જ મોટી સેડા થઈ રહ્યા છે.
hmm
ત્યારે ઓપરેશનથી આયુર્વેદ બચાવી શકે, તલના તેલના ઉપચારથી, કસરતથી, વજન કંટ્રોલ કરવાથી આપણે એમાંથી બહાર આવી શકે અને પંચકર્મના આયુર્વેદ ઔષધિથી સારી રીતે આપણે બચી. ઘણા બધા એમ કે આયુર્વેદમાં દુખાવામાં ધીમે ધીમે કામ કરે, તો આયુર્વેદમાં બે પ્રોસેસ આવે, અગ્નિકર્મ અને વિદ્ધકર્મ.
yes. Hmm
તો આ સુશ્રુત સંહિતામાં અને આપણા ઋષિઓ આપેલી પ્રોસેસ, એના પોઈન્ટ પ્રમાણે તમે અગ્નિકર્મ અને વિદ્ધકર્મ કરો એટલે ઇનિશિયલ સ્ટેજમાં તરત પેન રિલીફ તો તરત થઈ જાય, પછી અંદરથી દવા થાય એટલે અઠવાડિયા 10 દીમાં રાહત કરવાનું ચાલુ કરી દે.
okay.
એટલે આયુર્વેદમાં પેન તાત્કાલિક રાહત ન થયું બિલકુલ નથી. અને અત્યારે ખૂબ બધા લોકો દેશ વિદેશમાં, ભારતમાં બધા જ આયુર્વેદ ચિકિત્સકો અગ્નિકર્મ વિદ્ધકર્મથી તરત પેન રિલીફ કરી અને અભ્યંગ સ્વેદન, આખી પંચકર્મ અને ઔષધિથી સરળતાથી બહાર લાવી શકે છે. તો આપણે હજારો લોકોને આમાંથી બચાવી શકીએ છીએ. અને જેને જેને આ તકલીફ નથી એ લોકો પણ અત્યારથી ખાસ કરીને આ જે વિડીયો બતાવ્યો એ સાંભળીને એ પ્રમાણે આચરણ કરે તો ફ્યુચરમાં એને પ્રોબ્લેમ થવાનો નથી.
Yes yes. બિલકુલ.
એટલે આપણે મૂળ લોકો પેઇનમાં પેઇન કિલરથી ચલાવે છે મોટા ભાગે.
હમ
હવે પેઇન કિલરની સાથે એક એસિડિટીની ટેબ્લેટ લેતા હોય, એક કેલ્શિયમ લેતા હોય, એક વિટામિન લેતા હોય, પણ એ ડાયજેશન સારું ન હોય તો કેલ્શિયમની ટેબ્લેટ કાંઈ અસર કરી શકે નહીં.
યસ
એટલે આનું સંપૂર્ણ ચિકિત્સા છે. હવે કેલ્શિયમનો સારામાં સારો સ્ત્રોત છે એ રાગી છે.
યસ.
તો રાગી એ મિલેટ છે, તો આપણા રોટલા રોટલીમાં થોડો થોડો રાગીને પણ સ્થાન આપીએ.
હમ
તલના તેલમાં પણ સરસ કામ કરે. એક મુઠ્ઠી કાળા તલ, ભાવપ્રકાશ ઋષિએ આ રસાયણનો પ્રયોગ આપેલો છે કે હાડકાં વજ્ર જેવા થાય, દાંત પણ વજ્ર જેવા થાય. એક મુઠ્ઠી કાળા તલને રાતે પાણીમાં પલાળીને સવારમાં સાદા પાણી સાથે તમે ચાવીને લઈ લો તો હાડકાં મજબૂત થાય.
હમ
રાગીનો ઉપયોગ કરી શકો. તલના તેલમાં વઘાર, વજન કંટ્રોલ કરો, પાચન શક્તિ સુધારો, ચાવીને જમો, રેગ્યુલર કસરત કરો અને ટ્રીટમેન્ટ કરો, તો આમાંથી સરળતાથી બહાર આવી શકાય અને બહુ સ્પીડમાં આવી શકાય છે.
હમ હમ ખૂબ ખૂબ આભાર સર, ખૂબ સરસ વાત કરી. અને આ ઘરગથ્થુ ઉપાય છે આપણે કરી શકીએ છીએ. આજકાલ આપણે જોઈએ છીએ કે આ પ્રોબ્લેમ દરેક ઘરમાં જોવા મળે છે, તો આ ચિકિત્સા લઈ શકીએ છીએ. અને સાહેબે જે રીતે કીધું કે ખૂબ પરિણામ પણ આપણે ઝડપથી મેળવી શકીએ છીએ. જે આપણી વિચારધારા છે કે આયુર્વેદમાં જે પરિણામ છે તેમાં વાર લાગે છે, પરંતુ તે પ્રકારનું બિલકુલ નથી. અને ઘરે જે આપણી સામે જ જે પડ્યું હોય છે એ જ વસ્તુનો ઉપયોગ કરીને આપણે જે ઉપચાર છે તે કરી શકીએ છીએ. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.